આજે ભાજપ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવે છે, જીએસટી અને સ્વદેશી, કે ભાઈ જીએસટીમાંથી બચત લઈને ઢોલ નગારા લઈને વેપારીઓ પાસેથી બધે પાસે જાય છે કે જુઓ જુઓ, અમે જીએસટી ઘટાડ્યું તમારા માટે, તાળીઓ પાડો, અને સ્વદેશીની વાત કરે છે. મારે એમને બે વાત કહેવી છે. અડધી રાતે 2017માં રાત્રે 12 વાગે જીએસટી લાગુ કરવામાં આવ્યું હતું. જીએસટી લાગુ કરવામાં આવ્યું ત્યારે અધ the GST મૂક્યું હતું, એ સાબિત થઈ ગયું. ભાજપવાળા ખુદ કહે છે. અત્યારે એવું કહે છે કે ભાઈ જીએસટીનો ભાવ ઘટાડીને 8 વર્ષ લૂંટ ચલાવીને, 8 વર્ષ આખા ગામો ગામને લૂંટ્યા, એક એક ગરીબને લૂંટ્યા જીએસટીમાં. અને શું કીધું તું? વન ટેક્સ વન નેશન, એટલે કે ભાઈ એક નેશનમાં, એક રાષ્ટ્રમાં એક જ ટેક્સ હોવું જોઈએ ને ડીઝલ ને પેટ્રોલ બહાર કરી દીધા. કારણ કે જો જીએસટીમાં ડીઝલ પેટ્રોલ રાખવામાં આવે તો પ્રજાને અધ ધ ફાયદો થાય, એક એક લીટરે 15-15 રૂપિયા ફાયદો થાય. એટલે એક જે ડ્રામા છે એને મારે ખુલ્લું પાડવું છે ભાજપના, અને પ્રજાને મારે કહેવું છે કે ભાજપના ઢોલ નગારા લઈને જીએસટી કે સ્વદેશી માટે આવે છે તો એકવાર એને બે સવાલો પૂછજો તમે. તમારા મારા ગાલ ઉપર તમાચો મારે છે વારંવાર, અને વારંવાર પાછું તમાચો મારીને પછી આપણે ત્યાં ઉજવણીઓ કરવામાં આવે છે. તમે જુઓ, 8 વર્ષમાં 127 લાખ કરોડ રૂપિયો જીએસટી ઉઘરાવ્યો છે. અ the the GST ઉઘરાવ્યો છે. અને જીએસટી કોની પાસેથી ઉઘરાવ્યું છે, બહુ સમજવાની જરૂર છે. આજે હું આંકડા સાથે આવ્યો છું. જીએસટી ટેક્સના માધ્યમથી 64% એટલે કે 80 લાખ કરોડ ટેક્સ માત્ર ગરીબો પાસેથી ઉઘરાવ્યું છે ભાજપે. કેટલા, કોની પાસેથી? માત્ર ગરીબો પાસેથી 80 લાખ કરોડ રૂપિયા ટેક્સ ઉઘરાવ્યું છે. અને એનાથી મોટી વાત, અમીરો પાસેથી માત્ર 3% ટેક્સ એટલે કે 4 લાખ કરોડ રૂપિયા જ માત્ર ઉઘરાવવામાં આવ્યા છે. 127 લાખ કરોડમાંથી માત્ર ને માત્ર 4 લાખ કરોડ રૂપિયા ટેક્સ અમીરો પાસેથી, 3% અમીરો પાસેથી ઉઘરાવવામાં આવ્યું છે. અને સૌથી વધુ ઇન્કમ જુઓ તમે, અમીરો ભરે છે. હવે એનાય પણ સ્લેબમાં તમે જ્યારે જોવા જશો, હું 5 વર્ષનો નહીં પણ છેલ્લા 24-25નો સ્લેબ આપને બતાવું કે જે ગરીબોએ, જે સામાન્ય જનતાએ જે જીએસટી ચૂકવ્યો છે એ ચૂકવ્યો છે 24-25માં 22,88,000 કરોડ રૂપિયા.
તમે જુઓ, પર્સનલ એટલે ઇન્કમ ટેક્સથી આવ્યું છે એ 12,90,000ની આસપાસ અને કોર્પોરેટ ટેક્સ 12,40,000. એટલે કે આ બધું મળે ત્યાં સુધી અમીરોને ગરીબોને લૂંટવા જાય છે. આજે દુઃખ સાથે મારે કહેવું પડે છે કે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ એવું કહ્યું, ભાજપના નેતાઓએ પણ, કે સ્વદેશી અપનાવો, બધું સ્વદેશી અપનાવો. ઓગસ્ટમાં પીએમ મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે આવેલા ત્યારે નિકોલની સભા પતાવીને વિદેશી ગાડીમાં સુઝુકીના પ્લાન્ટમાં એક્સપાન્ડ કરવા માટે ગયા હતા. કોના પ્લાન્ટ? સુઝુકીનો પ્લાન્ટ. ત્યાં વિદેશી લોકો હાજર હતા અને આ પ્લાન્ટમાંથી જે નફો થયો એ વિદેશી કંપનીઓને પહોંચવાનો છે. સુઝુકી કોનું છે? વિદેશીનું છે. તમે જુઓ, કપાસ સ્વદેશની વાત કરે છે, કપાસ વિદેશમાંથી આયાત કરે છે, ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો કરે છે અને ખેડૂતોને કપાસના નામે આખા બરબાદ કરી દીધા. એનાથી મોટી વાત, સ્વિટ્ઝરલેન્ડની ઘડિયાળ પહેરવાની, જર્મનીની પેન રાખવાની, જર્મનીની કારમાં ફરવાનું, અમેરિકાનો ફોન વાપરવાનું, વિદેશી વિમાન અને વિદેશી સૂટબૂટ અને પ્રજાને એમ કહેવાનું તમે બધા સ્વદેશી અપનાવો. યાદ કરો લાલ બહાદુર શાસ્ત્રીને, આપણા પ્રધાનમંત્રી, જેને આજે ક્યારેય આપણે ભૂલી ન શકીએ. જ્યારે એમણે નક્કી કર્યું કે મારે મારા દેશવાસીઓને, કારણ કે ઘઉંની બહુ આયાતો કરવી પડતી હતી અનાજની, એણે નક્કી કર્યું હતું ત્યારે કે આયાત અનાજ ઓછું કરીએ તો એમના પત્નીશ્રીને લાલ બહાદુર શાસ્ત્રીજીએ એવું કહ્યું, શું આપણે એક દિવસ ઉપવાસ કરી શકીએ? તો કે કેમ? કે મારે પ્રજાને અપીલ કરવી છે કે પ્રજા એક દિવસ ઉપવાસ કરે તો આપણે અનાજનો જે બહારથી જથ્થો મંગાવવો પડે છે ન મંગાવવો પડે. ત્યારે એમણે હા પાડી. લાલ બહાદુર શાસ્ત્રીએ પહેલી વખત એણે પોતે ઉપવાસ કર્યા અને પછી પ્રજાને કીધું ને પ્રજા આખો દેશ એનો માન્યું હતું, ઉપવાસ કર્યું હતું. શું કામ? કે મારા પ્રધાનમંત્રીએ પહેલો ઉપવાસ કર્યો. આજે આપણે શું છે, ભાજપના નેતાઓ મોંઘી કાર, વિદેશી કારોમાં ફરે, વિદેશી કપડાઓમાં, બ્રાન્ડોમાં ફરે, વિદેશી કંપનીઓને અહીંયા લાવે, વિદેશી કંપનીઓ માટે લાલ જાજમો પાથરે અને પછી પ્રજાને એમ કે તમારે સ્વદેશી જ અપનાવવું. પોતાના દીકરા વિદેશમાં પડે, અહીંયા સ્વદેશમાં સ્કૂલના ઠેકાણા ન હોય. મારું કહેવાનું એ છે કે ભાજપના નેતાઓને હાથ જોડીને વિનંતી કરવી છે કે આ જીએસટી વાળું નાટક હવે બંધ કરો. તમારે જીએસટી જો ઓછું કરવાનું જ હતું તો 8 વર્ષમાં તમે લૂંટ ચલાવી છે એ પણ પાછું આપો. અને એ પણ જો જોવા જઈએ મિત્રો, તો અત્યારે જે જીએસટી ઘટાડ્યું છે એ અંદાજે લગભગ 48,000 કરોડની આસપાસનો આપણે ફાયદો થાય છે.
48,000 કરોડની. હવે તમે જુઓ, જીએસટીની જે કુલ આવક છે એમાંથી 48,000 કરોડ રૂપિયાનું કાઢો એટલે આપણા જે ટોટલ બજેટ કહીએ એમાં 157 રૂપિયા જેટલો મહિનાનો જનતાને ફાયદો થયો છે, માત્ર 157. અને 157 રૂપિયામાં આ લોકો હજારો કરોડોનો ઢોલ નગારા પીટીને એડવર્ટાઇઝ કરશે આપણા પાસે, એ ધુમાડો આપણો કરશે. બીજી વાત કે સ્વદેશીને લઈને કે જીએસટીને લઈને જ્યાં પણ ભાજપના નેતાઓ આવે, મારી પ્રજાને હાથ જોડીને વિનંતી છે કે તમે બોલો, તમે સવાલ કરો, તમે એમને પગે પડીને કહો કે 8 વર્ષમાં જે લૂંટ્યું છે એ પરત આપો. આ મુદ્દો મારે આપની સમક્ષ મૂકવો છે.
જય હિન્દ. હું રેશમા પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે ગુજરાતમાં ભાજપ સરકાર દ્વારા પ્રેસ વાર્તા કરવામાં આવે છે અને એમાં વાતો વહેતી કરવામાં આવે છે કે સ્વદેશી અપનાવો અને ભારત દેશને આત્મનિર્ભર બનાવો. પહેલી નજરમાં તો એક દેશભક્ત તરીકે, એક દેશના નાગરિક તરીકે આત્મનિર્ભર અને સ્વદેશી વસ્તુ આવા શબ્દો સાંભળીએ ને તો ખૂબ લાગણી થાય, ખૂબ દિલમાં સુકૂન થાય, પણ વાસ્તવિકતા કંઈક અલગ છે. વસ્તુ એ સમજવાની છે કે ભાજપ કામની રાજનીતિમાં પહોંચી નથી શક્યું. ભાજપ ભારતને આત્મનિર્ભર બનાવવાની જે વાતોના વડા કર્યા હતા ને એમાં પહોંચી નથી શક્યું. એની કામની રાજનીતિ આજ ફેલ થઈ ગઈ છે. પોતે ભારતને આત્મનિર્ભર નથી બનાવી શક્યું, એટલા માટે આજે આવી શબ્દોરૂપી પ્રેસ વાર્તાનો સહારો લઈને ભારે ભરખમ દેશભક્તિને લાગણી અને અડી જાય એવા શબ્દો વહેતા મૂકી અને માત્ર ને માત્ર વાતોની રાજનીતિ શરૂ કરી છે. ખાસ મારે એટલું કહેવાનું છે કે આજ પ્રેસ વાર્તામાં ભાજપ સરકાર એવું કહી રહી છે કે અમે વિદેશી વસ્તુનો ત્યાગ કરવાની વાત નથી કરતા. તો તમે ત્યાગ કરવાની વાતો નથી કરતા તો સ્વદેશીની વાતો કઈ રીતે કરી શકો છો? તમે પહેલા બેન કરી શકશો વિદેશમાંથી આવતી વસ્તુને? આયાત ઉપર રોક લગાવી શકશો વિદેશમાંથી આવતી વસ્તુનો? નહીં રોકી શકે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે ગાડીઓ વિદેશી વાપરીએ છીએ, આપણે મોબાઈલ વિદેશી વાપરીએ છીએ, આપણે ઘડિયાળ વિદેશી વાપરીએ છીએ, આપણે દવાઓ વિદેશી વાપરીએ છીએ, આપણે ટેકનોલોજી વિદેશી વાપરીએ છીએ, આપણે અસંખ્ય વિદેશી વસ્તુ વાપરીએ છીએ. અને આ ભાજપ સરકાર એવું કહી રહી છે કે સ્વદેશી અપનાવો અને આત્મનિર્ભર ભારતની રચના કરો. અશક્ય નથી. આપણે સૌ જાણીએ છીએ અને ભાજપ સરકાર પણ જાણે છે, પણ એને ખબર છે કે ભારતની સરકાર ભારતની જનતાને કઈ રીતે ભારે ભરખમ શબ્દોમાં પોતાના બાજુ કરવા, એટલા માટે આવા શબ્દો વાપરી અને આપણી લાગણી જોડે રમવા સિવાય બીજું કંઈ કામ કરી નથી રહી. મારે એટલું જ કહેવાનું છે ભાજપ સરકારને કે પહેલા તો તમે ગુજરાતમાં અને દેશભરમાં જે પોતાના પક્ષને આત્મનિર્ભર બનાવવા માટે અન્ય પક્ષોનો સહારો લીધો છે ને એ પહેલા બંધ કરો. તમે ખુદ આત્મનિર્ભર નથી, તમે પણ બીજા ઉપર આધારિત છો, બીજા પક્ષોના નેતાઓ ઉપર આધારિત છો ને તમારી સરકાર બનાવી રહ્યા છો, તમારા પક્ષને મજબૂત કરી રહ્યા છો. તો પહેલા ભાજપ પક્ષ પોતાનો આત્મનિર્ભર બને, બીજાના નેતાઓ લેવાનું બંધ કરે અને પછી મોટી મોટી વાતો કરે.
એટલે આ તકે મારે એટલું જ કહેવાનું છે જનતાને કે ભરમાશો નહીં. આત્મનિર્ભર અને સ્વદેશીની વાતો માત્ર શબ્દરૂપી વાતો છે, વાસ્તવિકતા એનાથી અલગ છે. ફરી એકવાર પ્રભુ શ્રી રામના નામે આપણા સાથે લાગણીમાં છલ કર્યું, દેશભક્તિના નામે આપણી સાથે લાગણીમાં છલ કર્યું, એવી જ રીતે ભાજપ ફરી પાછો આપણી લાગણી સાથે રમવા માટે સ્વદેશી અને આત્મનિર્ભર જેવી વાતો આપણા વચ્ચે વેતી મૂકી અને દેશભક્ત તરીકે આપણી જે લાગણી છે એ લાગણીને ઢંઢોળવાનું કામ કરે છે અને આપણને સારું લાગે, આપણને સાંભળવામાં સારું લાગે એવી વાતો કરી અને પોતાની કામની નિષ્ફળતાને છુપાવવાનું કાર્ય કરી રહ્યું છે. પોતે જે વાયદાઓ આત્મનિર્ભર બનાવવાના કર્યા હતા એ વાયદાઓ છુપાવવાનું કામ કરી રહ્યું છે, એ સ્પષ્ટ સાબિત થાય છે. ધન્યવાદ.